જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું કે એવા દસ માણસોને ઘેરે ભોજન કરવાથી જીવનમાં કેટલા દુઃખો આવે છે. તો મિત્રો, આ કહાની પૂરી સાંભળજો અને જો આ ગરુડ પુરાણ શીખ તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને અમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહન આપજો. મિત્રો, ગરુડ પુરાણ મુજબ આ દસ લોકોના ઘેરે કદી ભોજન કરશો તો અગત્ય દુઃખ થશે. સનાતન ધર્મમાં ગુરુપુરાણ દરેક અનુસાર જેવો ગ્રંથ છે. અઢાર પુરાણોમાંથી ગરુડ પુરાણનો એક વિશેષ મહત્વ છે. એના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. તેના બસો ઓગણએંસી અધ્યાય તથા અઢાર હજાર શ્લોક છે. આ ગ્રંથમાં મૃત્યુ પછીની ઘટનાઓ પ્રત્યે લોક નગર તથા ચોર્યાસી લાખ યોનિના નરક સ્વરૂપે જીવન વગેરે બાબતે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પણ આ પુરાણોમાં એવી અનેક વાર્તાઓ લખી છે જે માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. એમાંની એક વાત છે ભોજન અંગે પણ છે. કયા ભોજન કરવાથી આપણા જીવનમાં નુકસાન થાય છે અને આપણે પાપમાં ભાગીદાર બનીએ છીએ એનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે એક કહેવત છે કે જેવું પણ તેવું મન અને જેવું અને એવો ઓડકાર. આપણે એવો જેવો ભોજન કરીએ છીએ એવો જ આપણા વિચારો બને છે. આ બધાનું સૌથી અશક્ત ઉદાહરણ મહાભારતમાં મળે છે. જ્યારે તીરોની સજા પર સૂતેલા ભીષ્મ પિતામહને દ્રૌપદી પૂછે છે કે હે ભીષ્મ પિતા, ભરી સભામાં મારું ચીરહરણ થયું ત્યારે આપ સૌ સશક્ત અને વડીલ હતા, છતાં પણ એ આપ લોકોને રોક્યા કેમ નહીં? એમનો વિરોધ કેમ ન કર્યો? ત્યારે ભીષ્મ પિતા જવાબ આપે છે કે હે દીકરી, મનુષ્ય જેવું અન્ન ખાય છે તેવું જ તેનું મન થાય છે, એવું જ તેનું મન અને આચાર વિચાર બને છે. એનું અન્ન ખાધું હોય તેની સામે મનુષ્ય બોલી શકતો નથી. એ વખતે મેં કૌરવોનું અઢારમું અન્ન ખાધું હતું એટલે હું એમની વિરોધ કરી ના શક્યો. મારું મન પણ તેમના જેવું બની ગયું હતું, અથવા તો મારું મન સાચા ખોટાનો ભેદ સમજી ન્યાય કરવા માટે સક્ષમ નહોતું. આ શ્રેષ્ઠ ઉદાહરણ પરથી આપણે સમજી શકીએ છીએ કે અન્યના ઘેરે ભોજન કરવા કે પારકો અને અન્ન ખાવાનું કેટલું બધું મહત્ત્વ હોય છે. આપણે વાર તહેવારે આપણા સગા સંબંધીઓ, મિત્રો વગેરેને ત્યાં ભોજન માટે જતા હોઈએ છીએ એ એક સામાન્ય વાત છે, પણ આપણને જાણ નથી કે કેટલાક લોકોના ઘેરે ભોજન કરવાથી આપણે જાણે અજાણે પાપમાં ભાગીદાર બની જઈએ છીએ. તો મિત્રો, ગુરુપુરાણ આચારકાંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક આ બાબતે સ્પષ્ટતા કરવામાં આવી છે કે આવા જોઈએ કે કયા દસ લોકોને ત્યાં ભોજન કરવાથી આપણે મુસીબતમાં મુકાઈ જઈએ છીએ. એક, ચોર અને અપરાધી. મિત્રો, જો કોઈ વ્યક્તિ ચોરી કરતો હોય કે અપરાધી સિદ્ધ થઈ ગયો હોય, આપણે એ જાણતા હોઈએ તો એના કરતાં એના ઘેરે ભોજન કદી ન કરવું, કારણ કે ચોરી કરેલા પૈસામાંથી એનો ભોજન બને છે અને એ ભોજન ગમે તેવું હોય તો પણ તમારા પેટમાં એક કીડા પેદા કરે છે. આ વ્યક્તિના ઘેરે ભોજન કરવાથી તમે પણ એને ચોરીના પાપમાં ભાગીદાર બનો છો અને તેનો ખરાબ ફળ ભોગવવું પડે છે. અત્યારે અનેક લોકો વ્યાજનો ધંધો કરે છે. વ્યાજ ખાવું એ એક મોટું પાપ છે. વ્યાજે પૈસા આપનારા લોકો બીજાને મજબૂરીનો ફાયદો ઉઠાવતા હોય છે. તેની પાસેથી અનેક ગણું વ્યાજ વસૂલ કરતા હોય છે. બીજાની ગરીબીનો ખોટો ફાયદો ઉઠાવીને આવા લોકો ખોટી રીતે પૈસા ભેગા કરતા હોય છે. ગરુડ પુરાણ અનુસાર એવા લોકોને ત્યાં ભોજન કરવાથી વ્યાજ આપનાર ગરીબોની મજબૂરીની આંતરડી કકડી હોય એવા એનો દોષ તમને પણ લાગી શકે છે અને તમે જીવનમાં પરેશાન થઈ શકો છો. ત્રણ, ચારિત્ર્યહીન સ્ત્રીને આપણે ત્યાં શક્તિ અને માતા કહેવામાં આવે છે, પણ જ્યારે સ્ત્રી પોતે જ પોતાની ગરિમા ભૂલાવીને ચારિત્ર્યહીન બને છે ત્યારે એ પાપીને કહેવાય છે. જ્યારે કોઈ સ્ત્રી સ્વચ્છતા એ પોતાની મરજીથી મોજશોખમાં અધર્મી આચરણ કરે છે અને તે શારીરિક સંબંધ બાંધે છે અને પોતાના પતિને દગો કરતી હોય ત્યારે એવી સ્ત્રીના ઘેરે કે હાથે બનેલું ભોજન ખાવાથી તમે પણ તેના પાપના ભાગીદાર બનો છો અને ગરુડ પુરાણમાં એની સજા પણ વર્ણવી છે. ચાર, બીમાર વ્યક્તિને જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીથી ગ્રસ્તિત હોય, એનું આસપાસનું વાતાવરણ પણ એવું જ બીમાર ફેલાવનારું બની જતું હોય છે. આથી આવા લોકોને ત્યાં ભોજન કરવાથી એ બીમારીના જીવાણુઓ પણ તમને લાગી શકે છે. તમારે સ્વસ્થ સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માટે કદી કોઈ બીમાર વ્યક્તિના ઘેરે ભોજન ના કરશો. પાંચ. ક્રોધિત વ્યક્તિ. ક્રોધિત માનવીનો સૌથી મોટો શત્રુ છે અને એક નહીં પણ અનેક લોકોને એક સાથે બરબાદ કરે છે. માનવીને ક્રોધ આવે છે ત્યારે તેને સારા નુકસાનનું ભાન નથી રહેતું. જો તમે ક્રોધ માનવીના ઘેરે ભોજન કરશો તો એના અવગુણો તમારામાં પણ પ્રવેશશે અને તમે પણ ક્રોધ કરીને તમારું જીવન બરબાદ કરશો. નંબર છ. નપુંસક અને કિન્નર. આપણા સમાજમાં કિન્નરોને દાન દેવતાનું કાર્ય પૂર્ણ કાર્ય માનવામાં આવ્યું છે. એવું પણ કહેવાય છે કે કિન્નરોને દાન દેવાથી આપણને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ એક વાતનું ખાસ યાદ રાખવી જોઈએ કે કિન્નરોના અનેક લોકોના ઘેરેથી દાન પ્રાપ્ત કરતા હોય છે. એમને દાન દેનારા લોકો કેવા પ્રકારનો ધન કમાય હોય છે એ તમને નથી જાણતા હોતા. કોઈ સારા કામથી પૈસા કમાય તો હોય તો કોઈ ખરાબ કામથી. એટલે જો તમે કિન્નરોના ઘેરે ભોજન કરશો તો બે પ્રકારના પાપ લાગી શકે છે. એક તો તેને દાન દેવાનું હોય એને ઘેરે ભોજન કરવાનું પાપ અને બીજું અન્યથા રસ્તે આવેલા દાનમાંથી ભોજન કમાવવાનું પાપ. માટે ગરુડ પુરાણ કહે છે કે આ બંને પાપથી બચવું હોય તો કદી કિન્નરોના ઘેરે ભોજન ન કરવું. સાત. નિર્દય વ્યક્તિ. નિર્દય અને અન્યાય વ્યક્તિને ગણના પાપી તરીકે થાય છે, જે આપણને બીજા માણસ પ્રત્યે સદભાવ નથી રાખતો, બીજાને કષ્ટ આપે છે. પીડિત તો વૃત્તિથી રાજી થઈ તે તેના નિર્દય માણસના ઘેરે ક્યારેય ભોજન કરવું જોઈએ એવો ગરુડ પુરાણ કહે છે. કારણ કે એવા વ્યક્તિના ઘેરે ભોજન કરવાથી તમારો સ્વભાવ પણ એવો જ થાય છે. તમે પણ એના જેવા નિર્દય બની શકો છો. રાજા કે શાસક. રાજા અર્થાત શાસકોનો પ્રથમ કર્તવ્ય પ્રજાનું હિત કરવાનું અને તેમને સુખી કરવાનું છે. પણ કેટલાક રાજાઓ, એટલે કે આજના જમાનાના અર્થમાં જોઈએ તો એવા શાસકો જે પોતાના જનતાનું સારું ઈચ્છતા ના હોય.
એમને સુખાકારી માટે કંઈ કામ ના કરતા હોય, નિર્દય રીતે વેરાઓ નાખી કે અન્ય રીતે પ્રજાને લૂંટતા હોય, પ્રજાના વગર કારણે જુદી જુદી રીતે દંડિત કરતા હોય, એવા રાજા કે શાસકના ઘેરે કદી ભોજન કરવું નહીં. કારણ કે એ ભોજનમાં હજારો લાખો દુઃખી લોકોના આંસુઓ ભરેલા હોય છે. જે વ્યક્તિ એવા રાજા કે શાસકને ત્યાં ભોજન કરે છે એ પણ આખી જિંદગી રડતો રહે છે. નવ. ઈર્ષાળુ અને દુગલી ચુગલીખોર વ્યક્તિ. બીજાની ચુગલી કરે અને આનંદ મેળવે છે એવા વ્યક્તિને ગુરુપુરાણ આપી ગયા ગુરુપુરાણ આપી ગયા. બીજાની ચુગલી કે ઈર્ષ્યા કરવી એ બુરી આદત છે. ચુગલી કરનારા અને ઈર્ષ્યા કરનારા લોકો બીજાને કોઈને કોઈ રીતે મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે અને તેનો આનંદ લેતા હોય છે. માટે આવા લોકોને ત્યાં ભોજન કરવાથી તમે પણ એમના પાપના ભાગીદાર બની જતા હોઈએ છે. આવા લોકોને લીધે અન્ય લોકોને જેવો પ્રશ્ન પડ્યા હોય એવા જ બે ગણા કષ્ટો તમને પણ પડે છે. માટે આવા વ્યક્તિને ત્યાં ભૂલથી પણ ભોજન કરશો કે વેચાણ કરનારા વ્યક્તિ કે લોકો દારૂ, સરસ, ગાંજો જેવા નશીલા પદાર્થોનું વેચાણ કે સેવન કરે છે એવા લોકોને ગરુડ પુરાણમાં દુષ્ટો કહેવાય છે. કારણ કે એવા લોકોને કારણે કેટલા લોકો મરણને ક્ષણ થાય છે અને અનેકના ઘર બદલાઈ જાય છે. ત્યારે ગરુડ પુરાણ કહે છે કે આવા લોકોના ઘેરે તમે ભોજન કરશો તો બરબાદ થયેલા ઘરના લોકોને નિરાશા તમને પણ લાગશે. દસ બાબતો ધ્યાન રાખીને હંમેશા ભોજન કરો. આવા કોઈ વ્યક્તિ તમને ભોજનનું નિમંત્રણ આપે તો ના પાડવામાં જરાય ખટકાશો નહીં, અનુભવશો નહીં. કારણ કે એક વખત શરમથી તમે એવા કોઈ વ્યક્તિના ઘેરે ભોજન કરી લેશો તો મોટી મુશ્કેલીમાં મુકાશો. તો આપણા શાસ્ત્રો ગરુડ પુરાણની આ વાતોને ધ્યાનમાં લઈ ભોજનમાં બને તેટલી તકેદારી રાખો અને જીવનને આનંદમય બનાવો. મિત્રો, ગુરુપુરાણની આ માહિતી અનુસાર જીવન જીવવાથી આપણને અનેક પ્રકારના પાપોમાંથી બચી શકાય છે. અને આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા બીજા મિત્રોને શેર કરજો અને અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળી. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.